નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો મહારાષ્ટ્રમાંથી અકસ્માતની ભયાનક દુર્ઘટના સામે આવી હતી, જેમાં 8 લોકોના મોત નીપજ્યા હતા. મહારાષ્ટ્રના નાસિકમાં રવિવારે સાંજે લગભગ 7 વાગે એક પિકઅપ વાહન લોખંડના સળિયાથી ભરેલા આઈસર વાહન સાથે અથડાયું હતું. આ ઘટનામાં પિકઅપમાં મુસાફરી કરી રહેલા 8 લોકોના મોત થયા છે, જ્યારે 8 લોકો ઘાયલ થયા છે, જેમાંથી કેટલાકની હાલત નાજુક છે. જી હા મિત્રો, પોલીસના જણાવ્યા અનુસાર અકસ્માત નાસિક મુંબઈ આગ્રા નેશનલ હાઈવે પર થયો હતો. પિકઅપમાં 16 લોકો સવાર હતા. આ તમામ નિફાડ આયોજિત ધાર્મિક કાર્યક્રમમાં હાજરી આપીને સિકોટ તરફ પરત ફરી રહ્યા હતા. પોલીસે જણાવ્યું કે જ્યારે વાહન અપયા મંદિર પાસે પહોંચ્યું ત્યારે પિકઅપ ચાલકે કાબુ ગુમાવી દીધો હતો. આ પછી પાછળથી લોખંડના સળિયાથી ભરેલા આઈસરમાં ઘૂસી ગઈ હતી. જી હા મિત્રો, અધિકારીઓના જણાવ્યા અનુસાર સ્થાનિક લોકો અને પોલીસ ઘાયલોને હોસ્પિટલમાં દાખલ કર્યા છે. કેટલાકની હાલત નાજુક છે. આવી સ્થિતિમાં મૃત્યુઆંક વધી શકે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.